વાઇબ્રન્ટ ગુજરાત તો નામ આખા દેશભરમાં એના પડકાર વાગે છે, પણ વાઇબ્રન્ટ ગાંધીનગર આજે પહેલી વખત જોવાનો મને મોકો મળ્યો છે. વાહ ભાઈ વાહ! જીજે અઢારે તો આમ રંગ રાખ્યો છે હો આશીષભાઈ આજે. ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામ સાધુ સંતોના ચરણોમાં વંદન. નજર પોકે ત્યાં સુધી દેખાય તમારા તમામે તમામ કાર્યકર્તાઓને વંદન. આજના ગાંધીનગરને વાઇબ્રન્ટ કરવામાં જેનો મુખ્ય ફાળો રહ્યો છે એવા આશીષભાઈ, શહેરના પ્રમુખ શ્રી, પ્રભારી શ્રી નૌકાબેન, ગાંધીનગરની સતત પ્રજાની સુખાકારીની ચિંતા કરતા એવા મેયર શ્રી મીરાબેન, બંને ધારાસભ્ય મિત્રો રીટાબેન, અલ્પેશજી, નટવરજીજી, ગૌરાંગભાઈ, અનિલભાઈ, સેજલબેન, સંદીપભાઈ, ઋત્વિજભાઈ, અશોકભાઈ, રુચિરભાઈ, મારા પરમ સ્નેહી મિત્ર નાગરિક બેંકના ચેરમેન મહેન્દ્રદાસ, પૂર્વ પ્રમુખ નીતિનભાઈ, સુરેશભાઈ, પૂર્વ મેયર મહેન્દ્રસિંહ, સહકારી નેતા એવા બિપિનભાઈ, શંકરસિંહ રાણા, પૂર્વ મેયર હિતેશભાઈ, પ્રવીણભાઈ, હંસાબેન, યોગેશભાઈ અને જેણે ગાંધીનગર ઊભું કરવા માટે એક અહીંયા જેમ નીચે બેઠેલો કાર્યકર્તા એવી જ રીતે જેણે વર્ષોથી મહેનત કરી છે એવા કેટલાય કાર્યકર્તાઓ છે. શ્રી વાડી કાકાને યાદ કરવાનું મન થાય, રસિકભાઈ, ડોક્ટર રમણભાઈ, કોદરભાઈ, રમેશભાઈ પટેલ, મારા પરમ સ્નેહી મિત્ર એવા અશોકભાઈ ભાવસાર અને પોતાનાથી ચલાતું નહોતું છતાંય લાકડાનો ટેકો લઈ લાકડીનો અને મને મળવા માટે હંસાબા આશીર્વાદ આપવા માટે આવ્યા. મારા જેવા કેટલાય કાર્યકર્તાઓને જયંતિ કાકાએ આશીર્વાદ આપી કાર્યકર્તાનું ઘડતર કરવામાં જયંતિભાઈ બારોટનો ખૂબ મોટો ફાળો રહ્યો છે મિત્રો. એવા હંસાબા ઉપર મને આશીર્વાદ આપવા માટે આવા તમામ માતાઓ બહેનોને બધાના ચરણોમાં વંદન કરું છું. ગાંધીનગરના આ રહેવાસીઓ નસીબદાર એટલા માટે છે કે એકસો ચાલીસ કરોડ જનતાની સુરક્ષાની, રક્ષાની જેના માથે જવાબદારી છે, તમે એને સીધી વાત કરી શકો છો, સીધો ફોન કરી શકો છો, તમને નામથી ઓળખે છે એવા તમારા લોકપ્રિય સાંસદ અમિતભાઈ શાહની લોકસભામાં તમે સૌ લોકો નસીબદાર છો. મિત્રો, આજે આ વિશિષ્ટ કાર્યક્રમ છે અને એવું કહીશ કે મિત્રો, બે ઓગસ્ટ ઓગણીસો પાસઠના દિવસે આ ગાંધીનગર શહેરની સ્થાપનાની એ પ્રથમ ઈંટ એ જીઈબી ખાતે મુકાઈ હતી. અને જ્યારે ગાંધીનગરમાં સાંજે છ વાગ્યા પછી આવવું હોય, એકદમ સન્નાટો હોય, ઓફિસો બંધ થઈ ગઈ હોય, સચિવાલય છૂટી ગયા હોય, સાત વાગ્યા પછી ગાંધીનગરની અંદર આવવું હોય અને કદાચ ભૂલા પડીએ ને કોઈક સેક્ટર પૂછવું હોય કે કોઈના ઘરનું સરનામું પૂછવું હોય તો એ વિચાર કરવો પડે, ક્યાંક લાઇટ ચાલુ થાય, ક્યાંક લાઇટ બળતી હોય, ત્યાં પૂછીએ કે ભાઈ અલ્પેશજીનું ઘર ક્યાં છે, કે રીટાબેનનું ઘર ક્યાં છે, કે મેયરશ્રી ક્યાં રહે છે. અને ત્યાંથી લઈ આ સફરની અંદર આપણે એ આ ગાંધીનગરનો જે વિકાસ થયો છે એ સામાન્ય જનતાને આંખે ઉડીને વળગે એવો વિકાસ એ મિત્રો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને મિત્રો આનો શ્રેય જાય છે. ગાંધીનગરમાં નાના હતા ત્યારે છેક અમદાવાદથી સ્કૂલ અને કોલેજમાં હતા ત્યારે અશોકભાઈ બેઠા છે, કહીશ કે એકમાત્ર બગીચો કયો? અઠ્યાવીસનો. કેટલાય લોકો આમાં ગયા હશે. એમાં એક ટ્રેન ચાલતી હતી, એ ટ્રેનમાં બેસવાનો લાવો એ વખતે નાનો સ્કૂલમાંથી હતો, એટલે સ્કૂલના મેળાના પેલા પ્રવાસમાં આવતા, એટલે ટ્રેનના પ્રવાસમાં ફરેલા છીએ. ટ્રેન ચાલુ છે ને, હજી એમ થાય એ ટ્રેન જોઈને કે હજી એ નાના થઈ જઈએ ટ્રેનમાં બેસીએ. એટલે ગાંધીનગરની યાદો એ જીવનભરના સંભાળના રહે એ પ્રમાણેની યાદો છે. અક્ષરધામ હોય, ગાયત્રી મંદિર હોય, પંચદેવ મહાદેવ હોય, પૃષ્ટિ માર્ગ હવેલી હોય, પ્રાર્થના મંદિર હોય, દત્ત મંદિર અને નાના મોટા ભક્તિના તીર્થ, આખી ધાર્મિક નગરી જેવું વાતાવરણ મિત્રો આ ગાંધીનગરમાં જોવા મળે. હમણાં ઊભો થયો આશીષભાઈ કહેતા હતા કે માન્ય અધ્યક્ષશ્રી, આજે આ સભા મંડપની અંદર ગુજરાતના તમામે તમામ જિલ્લામાંથી રહેતા લોકો અહીંયા રહે છે. ગાંધીનગરની અંદર દેશભરના તમામ રાજ્યોના, એટલે એવું કહેવાય કે મિની ગુજરાતને આખું ભારત મિની ભારત, એ પ્રમાણેનો જન સમુદાય આખા ગાંધીનગરની અંદર રહે છે. અને ગાંધીનગરની ઓળખ એટલે આજે હું તમને કહું કે આખા ગુજરાતની અંદર કોઈ પણ વ્યક્તિને ગાડી રજીસ્ટર નવી ગાડી છોડાવી હોય અને એમાંય બહારનો રહેવાસી હોય પણ જીજે અઢારની ક્રેડિટ તો ભાઈ કોઈને મળે નહીં. એટલું બધું પ્રાઉડ આ જીજે અઢારની તાકાત શું છે એ મિત્રો અહીંયા બેઠેલા મારી સામે બેઠેલા કાર્યકર્તાને ખબર પડે કે ગાંધીનગરની તાકાત એ માત્ર ગુજરાતે નહીં, માત્ર દેશે નહીં, પણ વિશ્વએ જોયેલી છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ એ ગાંધીનગરની અંદર વચ્ચે આપણી વચ્ચે કામ કરતા કરતા આજે જ્યારે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે અને એક વૈશ્વિક લીડર તરીકેની ઓળખ બની છે. મિત્રો, આ નાની ઘટના નથી. આપણને બધાને પ્રાઉડ થાય કે આ ગાંધીનગરનો વિકાસ કરવામાં સૌથી શ્રેષ્ઠ ભૂમિકા રહી છે તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબની. અને આજે દેશના યશસ્વી ગૃહપ્રધાન અને દેશના સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબ, એની પહેલા આ લોકસભા એટલે એની એ પહેલા એલ કે અડવાણીજી આપણા, એ પણ દેશના ગૃહપ્રધાન હતા અને આજે અમિતભાઈ શાહ સાહેબ. એટલે મિત્રો, પરિકલ્પના કરો કે ગાંધીનગરની ભૂમિએ કેટલું તપ, કેટલી તપસ્યા, કેટલી પવિત્રતા હશે કે ગાંધીનગરની આ ધરતીએ એ દેશનું નેતૃત્વ કરી શકે એવા વ્યક્તિઓને છેક ભારતની ટોપની ઊંચાઈ ઉપર મિત્રો પહોંચાડ્યા છે. આ આપણા સૌના માટે મિત્રો ગૌરવની બાબત છે. શૈક્ષણિક સંસ્થાઓ હોય, કડી સર્વ વિશ્વવિદ્યાલય, Pandit Deendayal Energy University, Gujarat National Law University, D I C T, Foreign Science University, રાષ્ટ્રીય રક્ષા શક્તિ University, Teachers University, Sports University, Central University, Children University. આજે દેશભરના ને વિદેશના તમામ યુવા યુવતીઓ, એક સમય હતો કે અહીંથી લોકો વિદેશ ભણવા જતા હતા, પણ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા ત્યાર સુધી આખા દેશ ને વિદેશના તમામ લોકો એ ગાંધીનગરમાં ભણવા આવે એ પ્રમાણેની યુનિવર્સિટી, એ વિશ્વ કક્ષાની યુનિવર્સિટી મિત્રો એ ગાંધીનગરમાં જોવા મળી છે. આખું એક હબ, એટલે વિદ્યાનું આખું હબ, અને માસ્ટર ડિગ્રી મેળવી શકે એ તે પ્રમાણેની આખી યુનિવર્સિટીઓ બની છે. સાથે સાથે ગુજરાતના અઢાર હજાર ગામડામાંથી મુઠ્ઠીભર માટી અને જળમાં કલશ એકઠા કરી આજે મહાત્મા મંદિર જે બનાવ્યું છે, એની અંદર જે પાયો ખોદ્યો એની અંદર રાજ્યની તમામે તમામ ગામડામાંથી તમામ સરપંચો દ્વારા માટી લાવવામાં આવી હતી, કળશ પાણી લાવવામાં આવ્યું હતું. અને આ મહાત્મા મંદિરની જે વેલ્યુ છે આની અંદર અઢારે અઢાર હજાર ગામડાની સુગંધ છે. મિત્રો, આ બહુ જ મોટી વાત છે અને આખા રાજ્યને આ મહાત્મા મંદિર સાથે જોડવામાં આવ્યું છે કે આત્મા તરીકે અઢાર હજાર ગામડાઓનો આત્મા આ મહાત્મા મંદિર સાથે જોડાયેલો છે. અને આ મહાત્મા મંદિર એ માત્ર વાઇબ્રન્ટ પૂરતું સીમિત નથી. દેશ અને વિદેશના લોકો, ભારતના તમામ રાજ્યોના લોકો આ વાઇબ્રન્ટની મુલાકાત લે છે. આપણે ગાંધીનગર વાસીઓને ગૌરવ થાય કે જે હમણાં જ ગઈ સાલ જી જી ટ્વેન્ટી થઈ, દેશભરના તમામ વિદેશીઓ આ ધરતી પર આવીને ગયા. આ ગાંધીનગરની માટીની સુવાસ છેક વિદેશની ધરતી સુધી મિત્રો પહોંચી છે. આ ટાઈમ કેપ્સ્યુલ એ ગુજરાત રાજ્યની સ્થાપનાથી લઈ અને વિકાસની વાતો અને સાંસ્કૃતિક માઇલસ્ટોન એ દર્શાવે છે. એક હજાર વર્ષ સુધી ટકે તે પ્રમાણની આખી ટાઈમ કેપ્સ્યુલ મિત્રો બનાવી છે. મહાત્મા મંદિર કન્વેન્શન એક્ઝિબિશન સેન્ટર એ દેશભરના એક્ઝિબિશનો એ લોકો કરવા માટે અહીંયા એટલા માટે આવે છે કે ગુજરાત સરકાર માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે ફેસિલિટી અહીંયા રાજ્ય સરકાર આપી રહી છે, આ ફેસિલિટી બીજા રાજ્યોમાં મળતી નથી, એટલે લોકો અહીંયા ગાડી એ જોવા માટે આવે છે મિત્રો. અને સાથે સાથે હું કહીશ કે આખા ભારતનો આ પ્રથમ રેલવે સ્ટેશન કે જ્યાં નીચે રેલવે સ્ટેશન હોય, ઉપર સાત માળની ભવ્ય હોટલ હોય, દેશ વિદેશના લોકો અહીંયા આવે, ગાંધીનગરનો વિકાસ જુએ, ગુજરાતનો વિકાસ જુએ, અહીંયા આવે એટલે અહીંયા રહે, એટલે રોજગારીની જે તકો ઊભી થાય છે મિત્રો. આ બાબત કહી આપે છે વિકાસ એટલે મહાત્મા મંદિર એટલે વાઇબ્રન્ટ. ગુજરાતમાં જાપાન, યુએઈ, ઓસ્ટ્રેલિયાના જે વડાપ્રધાનોએ જે અહીંયા ભાગ લીધો છે મિત્રો, આ મહાત્મા મંદિર માટે આપણને ગૌરવ થાય.
મિત્રો, તમે બધા તો નસીબદાર છો કે તમારા આપણા સાંસદ, દેશના ગૃહપ્રધાન એ નાનામાં નાની આંગણવાડી હોય તો એના ભૂલકા પણ સારું અભ્યાસ મેળવી શકે, એના ભૂલકાઓ સારા રમકડાથી રમી શકે, શાળાની અંદર ઉચ્ચ શિક્ષણ મેળવી શકે, હોસ્પિટલમાં કદાચ કોઈક દાખલ થયું હોય તો એ દર્દી કે દર્દીના સગા ભૂખ્યા સુવે નહીં, એની ચિંતા, સારી સારવાર મળી રહે એની ચિંતા, અને સાથે સાથે આ બાળકોને, ભૂલકાઓને એ પ્લેગ્રાઉન્ડમાં અને સારા એમ્યુઝમેન્ટ પાર્કની અંદર એ લઈ જવા માટેની સુવિધા પણ આપણા સાંસદે, દેશના કેન્દ્રીય ગૃહપ્રધાન અમિતભાઈ શાહે કરી છે. મિત્રો, આ બહુ જ મોટી બાબત છે કે હું કદાચ આખા દેશની ચિંતા કરતો હોઉં, પણ મારી લોકસભાના નામા નામનો વ્યક્તિ, આંગણવાડીમાં ભણતું બાળક હોય, સ્કૂલ કે કોલેજમાં ભણતો વિદ્યાર્થી હોય, સામાન્ય પરિવારની ચિંતા કોણ કરશે? આખી આ કાર્યકર્તાઓની ટીમ, ધારાસભ્યોની ટીમ, બધાના વારા કાઢ્યા છે. સોલા સિવિલ હોય, ગાંધીનગર સિવિલ હોય, અને દેશના યશસ્વી ગૃહપ્રધાન જે ભોજન ચાલે છે એમાં પોતે જઈ, એમનો પરિવાર જઈને સાથે ભોજન લે કે ખાવાની ક્વોલિટી સારી સચવાય છે કે કેમ, એની ચિંતા પણ અમિતભાઈ શાહ અને એમનો પરિવાર મિત્રો કરતા હોય છે. એકસો ચાલીસ કરોડ ભારતીયોને જેનું ગૌરવ છે, શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જોયેલું સપનું, અખંડ ભારતનું સપનું, એ પૂરું કરવાનો શ્રેય કોઈને જાય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને જાય. ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોની અંદર શ્રી રામ મંદિર હોય કે ત્રણસો સિત્તેરની કલમ હટાવવાનું વચન હોય, એની જવાબદારી પણ માન્ય વડાપ્રધાનશ્રીના વડપણ હેઠળ અમિતભાઈ શાહને આપી હતી. અને જ્યારે આપણે ગૃહમાં સાંભળતા હતા ત્યારે વર્ષો સુધી આપણે સાંભળતા હતા, એક દેશ મેં દો વિધાન, દો નિશાન, દો પ્રધાન નહીં ચલેંગે, નહીં ચલેંગે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આ વિધાન બોલતા બોલતા થાકી ગયો હતો. અને જ્યારે દેશની એકસો ચાલીસ કરોડ જનતાએ ખૂબ મોટી જનસમર્થન આપ્યું અને ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે નિશ્ચય કર્યો, નિર્ણય કર્યો અને કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર હટાવી. અને એ વખતે અમિતભાઈ શાહ સાહેબના શબ્દો આજે આપણા બધાના કાનમાં ગુંજે છે, કશ્મીર કે લીએ જાન ભી દે દેંગે. આ શબ્દો મિત્રો આજે આજે કાલે અને સદીઓ સુધી, આવનારી પેઢી સુધી આ કાનમાં ગુંજવાના છે. ઇતિહાસના પન્નાઓ પર એક ઇતિહાસ સર્જાય એ પ્રમાણેનું પ્રવચન આપણને સૌને ગૌરવ થાય. મિત્રો, કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જે તે કીધું એ કરીને બતાવ્યું. હમણાં રીટાબેન વાત કરતા હતા, બધા ખાતમુહૂર્તોથી લઈને બધી, માનનીય મોદી સાહેબ હોય કે અમિતભાઈ શાહ સાહેબ હોય કે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, ખાતમુહૂર્ત પણ કરીએ છીએ અને સાથે સાથે લોકાર્પણ પણ કરીએ છીએ. કાલે જ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે સાડા નવ હજાર કરોડ કરતા વધારેના એ ખાતમુહૂર્તના લોકાર્પણ એ ડેડિયાપાડામાં કર્યા છે. અને જે ખાતમુહૂર્ત થાય છે એનું લોકાર્પણ પણ એ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. મિત્રો, ગાંધીનગરમાં આવીએ એટલે ચારેય બાજુ ગ્રીનરી, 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 આખી ઓક્સિજનની હવા બદલાઈ જાય, લોકોને રહેવાનું ગમે, શ્વાસ લેવાનું ગમે. અને મેં પહેલા કીધું એમ કે છ વાગ્યા પછી, સાત વાગ્યા પછી જે ભૂલા પડતા હતા એ મિત્રો હવે ભૂલા નહીં પડાય. મારું કુડાસણ હોય, સરગાસણ હોય કે રાધે સર્કલ હોય, આજે ચારે બાજુ લાઇટો ઝગમગતી થઈ છે, મોટા કોમ્પ્લેક્સો, મલ્ટીપ્લેક્સ, મોટી ચારે બાજુ મોટી બિલ્ડિંગો. આ છે વિકાસની રાજનીતિ. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે આ વિકાસની રાજનીતિ આપી છે. સાથે સાથે ગાંધીનગરમાં મને આમંત્રણ તો કેતનભાઈએ ઘણી બધી વખત આપ્યું છે, પણ ગરબામાં આવવાનો મોકો નથી મળ્યો. પણ અહીંયા જે કલ્ચર ફોરમના જે ગરબા થાય છે ને એ જોવાય હજારોની સંખ્યામાં મેદની અહીંયા મિત્રો તૂટી પડે છે. ગાંધીનગર જે મિત્રો આવે છે ને એ મિત્રો આજે ગાંધીનગરમાં મહાત્મા મંદિર આવીને જાય, કદાચ સચિવાલયમાં આવીને જાય, સાબરમતી નદી કિનારે આખું અકલ્પનીય દ્રશ્ય સર્જાશે અને દેશ વિદેશના લોકો નોકરી માટે અહીંયા આવશે, ભારતના યુવાનોને નોકરીની એટલી મોટી તકો મળશે, આવું કોઈએ વિચાર્યું નહોતું. જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા આપણા વડાપ્રધાન, ત્યારે એમણે ગિફ્ટ સિટી નામનું જ્યારે સપનું વિચાર્યું ત્યારે કોંગ્રેસના મિત્રો હસતા હતા કે ગિફ્ટ સિટી એટલે શું, આ તો કેવડી કેવું નામ. હજી મહાત્મા મંદિરમાં આંટો નથી માર્યો, ગિફ્ટ સિટીમાં તો હજી આંટો જ નહીં મારી શકે હજી પચીસ વર્ષ સુધી. હજી આવનારા પચીસ વર્ષ સુધી ગિફ્ટ સિટીમાં આંટો મારી શકે એવી શક્યતા નથી. કોંગ્રેસના મિત્રોને સરદાર સાહેબ અમારા જે કહેવાનો અધિકાર એટલા માટે નથી કે સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા પછી કોંગ્રેસના એક પણ નેતા સરદાર સાહેબને પુષ્પાંજલિ કરવા ગયા નથી. એટલે ગિફ્ટ સિટી કે મહાત્મા મંદિરમાં આશીષભાઈ ક્યારેય નહીં, ચિંતા કરશો જ નહીં તમે. આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પર મને ભરોસો છે.
કે હજી પચીસ ત્રીસ વર્ષ સુધી કોંગ્રેસના કોઈ નેતાને ગાંધીનગર એ તમે નહીં આવવા દેવાનો મને ભરોસો છે. તમને ભરોસો છે ને ભાઈ? તમને ભરોસો છે ને? મને ભરોસો છે તમારી ઉપર. ગિફ્ટ સિટી એક નજરાણું બન્યું છે અને એમાંય જ્યારે રિવરફ્રન્ટ, જેમ અમદાવાદમાં રિવરફ્રન્ટ બન્યો છે એવું રિવરફ્રન્ટ જ્યારે બનશે, બનવાની શરૂઆત થઈ ગઈ છે, કદાચ આ બે પાંચ વર્ષની અંદર રિવરફ્રન્ટ પરિપૂર્ણ થશે. આજે ગિફ્ટ સિટીમાં જઈએ ને તો એવું લાગે કે સિંગાપુરમાં અથવા કોઈ વિકસિત જોરદાર કન્ટ્રીમાં એ પ્રમાણેનો આખો માહોલ આપણને જોઈએ ત્યારે આપણને પ્રાઉડ થાય, આપણે આપણા ગાંધીનગરમાં છીએ, આ ગિફ્ટ સિટી ખરેખર ગાંધીનગરમાં છે. એ પ્રમાણેની આખી વ્યવસ્થા, વર્લ્ડ ટ્રેડ સેન્ટર હોય, પ્રથમ International Finance Service Centre, International Bullion Exchange, Singapore International Arbitration Centre, Bank of America, B S E, N S E, S B I, L I C, News India Insurance Centre. મિત્રો, આ બધી જ મોટી મોટી સંસ્થાઓ, ડેકિન યુનિવર્સિટી ઓસ્ટ્રેલિયા, એટલે એવું હવે કહેવાય કે the world class infrastructure and plug and play facility સાથે આજે આપણું ગિફ્ટ સિટી મિત્રો તૈયાર થઈ રહ્યું છે. આપણને સૌને ગૌરવ થાય, આપણા દીકરા દીકરીઓને નોકરી માટે ક્યાંય બહાર ના જવું પડે એની ચિંતા દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ સાથે કરી છે. મિત્રો, ફરીથી હું વિનમ્ર સાથે સાથે કહું, બે હાથ જોડીને કહું કે દુનિયા ઝુકતી હૈ ઝુકાને વાલા ચાહીએ. આ ચરિતાર્થ, આ શબ્દો એ સાચા અર્થમાં એ ચરિતાર્થ કર્યા છે. આ ગિફ્ટ સિટીની મોટી ભેટ એ મોદી સાહેબે જે આપી છે ગુજરાતને, આ અકલ્પનીય બાબત છે મિત્રો. આશીષભાઈ અને અમે ચર્ચા કરતા હતા, મન કે સાહેબ, ગાંધીનગરની સ્થાપના બાદ આ ભારતીય જનતા પાર્ટીના બળબૂતા ઉપર આ ભારતીય જનતા પાર્ટીનું, રીટાબેને કીધું કે અઢારે અઢાર તમામે તમામ સમાજ દ્વારા જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, ન ભૂતો ન ભવિષ્યતિ એ પ્રમાણનો અદ્ભુત જે તમે જે આ કાર્યક્રમ કર્યો છે. અને જે આ કાર્યક્રમ મને એમ થાય ઘણી વખતે બિપિનભાઈ, અશોકભાઈ, કે ગાંધીનગરમાં આવે ને તો આંખે પાટા બાંધ્યા હોય, અહીંયા સંતગણ પણ બેઠું છે, એને વિકાસ દેખાય. પણ જે રીતે ધૃતરાષ્ટ્ર એક પિતા ભગવાન એમને દ્રષ્ટિ નથી આપી, પણ પોતાના પુત્રોના પ્રેમમાં જેમ અંધ હતા અને પુત્રો ગમે તેટલું ખોટું કરે એમની હાય આમાં હા, ક્યાંય ન્યાય નીતિ કશું જ નહીં. ધૃતરાષ્ટ્રને કશું દેખાતું નહોતું કે મારો દીકરો સાચું કરે છે કે ખોટું કરે છે, કશું જ દેખાય નહીં. તેવી જ રીતે માત્ર ગુજરાત નહીં, આ કોંગ્રેસના નેતાઓને એ દેશનો વિકાસ દેખાતો નથી કે ગાંધીનગરનો વિકાસ દેખાતો નથી. રોજ ગાંધીનગરમાં આવતા હશે, જતા હશે, પણ જે રીતે ભગવાન ધૃતરાષ્ટ્રે આંખે પાટા બાંધ્યા હતા એ પ્રમાણેના આટા પાટા બાંધી અને દેશભરમાં ફરી રહ્યા છે. બે દિવસ પહેલા જ જે બિહારનું ચૂંટણીનું પરિણામ આવ્યું, રાહુલ ગાંધીની અધ્યક્ષતાની અંદર એ કોંગ્રેસે પંચાણુમી વખત કારમી હાર મેળવી છે. આ એકમાત્ર કારણ છે કે એમની આંખ ઉપર એ પાટા બંધાયેલા છે. પૂર્વ વડાપ્રધાન નહેરુજીના જન્મ દિવસે ઘરમાં કોઈ પરિવારનો જન્મદિવસ હોય, મંદિર દર્શન કરવા જઈએ, કોઈ પુણ્યદાન કરીએ, દેશના યશસ્વી પ્રધાનમંત્રીનો માન્ય જન્મદિવસ હોય છે ત્યારે, આપણા અમિતભાઈ શાહનો જન્મદિવસ હોય ત્યારે આપણે શું કરીએ છીએ? હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરવા જઈએ, આંગણવાડીમાં જઈએ, બાળકોને જમાડીએ, સફાઈ કામદારોનું સન્માન કરીએ. અને રાહુલ ગાંધીએ શું કર્યું? પૂર્વ વડાપ્રધાનને બિહારની સૌથી મોટી હાર એ ભેટ એ રાહુલ ગાંધીએ નહેરુજીને આપી. મિત્રો, બિહારની જનતાએ એ વિકાસને મત આપ્યો છે. બિહારની જનતાએ વિઝન નેતૃત્વ પર સો ટકા ભરોસો મૂક્યો છે. બિહારની જનતાએ નરેન્દ્ર મોદીજીના દેશ હિતના એ નિર્ણયોને મત આપ્યો છે. બિહારની જનતાએ આત્મનિર્ભર ભારતના એ સ્વપ્ન દ્રષ્ટાને મત આપ્યો છે. અંતમાં એવું કહીશ, આરોગ્ય ક્ષેત્રે એ ગુજરાત નંબર વન, શિક્ષણ ક્ષેત્રે એ ગુજરાત નંબર વન, સહકાર ક્ષેત્રે એ ગુજરાત નંબર વન, કૃષિ ક્ષેત્રે ગુજરાત નંબર વન, ઉદ્યોગ ક્ષેત્રે એ ગુજરાત નંબર વન. એવી જ રીતે ગ્રીન કવરેજમાં Gandhinagar number one, fast growing સિટીમાં ગાંધીનગર નંબર વન, વાઇબ્રન્ટની ઓળખમાં ગુજરાતની સાથે ગાંધીનગર નંબર વન, ક્લીન સિટીમાં એ ગાંધીનગર નંબર વન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે એ ગાંધીનગર નંબર વન. મિત્રો, અને જ્યારે ટ્વિન સિટીનો દરજ્જો માન્ય મુખ્યમંત્રીએ આપ્યો છે ત્યારે આપણને સૌને ગૌરવ થાય કે અમદાવાદને ગાંધીનગર, આમ જાઓ તો ગાંધીનગરને કલોલ, એ જે ટ્વિન સિટીનો જે આપણને દરજ્જો મળ્યો છે. અને હવે તો અમદાવાદ જવું હોય તો છે કે તમારે મેટ્રો, અને જે મને ચોપડા બતાયા હમણાં, ચોપડાથી જે સન્માન કર્યું, મને કીધું આશીષભાઈએ કે સાહેબ એકાવન હજાર ચોપડાથી તમારું સન્માન કર્યું છે, આ ચોપડા મારે લઈ જવાના નથી, આ ચોપડા એની જે શાળાના જરૂરિયાતમંદ પરિવારના બાળકો સુધી પહોંચે એની વ્યવસ્થા આ આખી ટીમ કરવાની છે. અને છેલ્લે અંતમાં હું કહીશ કે તમારી પાસે, એટલે આપણી પાસે દુનિયાનું સૌથી મોટું સ્ટેડિયમ કયું છે? દુનિયાની સૌથી મોટું સ્ટેડિયમ કયું? દુનિયાનું સૌથી મોટું સ્ટેડિયમ કયું? મિત્રો, આપણી પાસે વિઝનરી નેતૃત્વ છે, આપણી પાસે અમિતભાઈ શાહ છે, આપણી પાસે નરેન્દ્ર મોદીજી છે, આપણી પાસે આટલી મોટી કરોડોની ફૌજના કાર્યકર્તાઓ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પર જેમ મને ભરોસો છે એમ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને ભરોસો છે કે આ કાર્યકર્તાઓ હજી આવનારા પચીસ ત્રીસ વર્ષ સુધી કોને નહીં ફરકવા દે? કોને નહીં ફરકવા દે? કોને નહીં ફરકવા દે? આપ સૌ કાર્યકર્તા મિત્રો, આ શિયાળાની ઠંડી મોસમમાં જ્યારે અહીંયા આવ્યા છો, આપનો સૌનો જે મારું ઉષ્માભેર સ્વાગત ભર્યું છે એ તમામે તમામ કાર્યકર્તાનો અને ગાંધીનગરની ટીમ પર જે તે પ્રાઉડ થાય એવું મને તમારા સૌ પર પ્રાઉડ થાય છે. સૌનો આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.